નમસ્કાર મિત્રો, આજે હું આપ સૌની માટે એક નવીન વિડીયો લઈને આવી રહ્યો છું. આ વિડીયો ખાસ જે લર્નિંગ લાઇસન્સ કઢાવવા માગે છે તેવા વ્યક્તિઓ માટે છે. આ વિડીયોની અંદર આપ જ્યારે આરટીઓ કચેરી ખાતે લર્નિંગ લાઇસન્સ માટેનો કમ્પ્યુટર ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે આપને જે મૂંઝવણ થાય છે કે ભાઈ ટેસ્ટ કઈ રીતનો હશે, એમાં પ્રશ્ન કઈ રીતના હોય છે, એની પદ્ધતિ કઈ રીતની હોય છે, એ બધી જ મૂંઝવણો દૂર કરવા માટેનો એક ડેમો ટેસ્ટ છે. મતલબ કે ત્યાં જે પ્રકારે ટેસ્ટ લેવામાં આવે છે એ જ રીતનો ઓનલાઈન આપ ટેસ્ટ આપી શકો છો, જેનાથી આપની આ મૂંઝવણ દૂર થઈ જશે. તો આ સંપૂર્ણ માહિતી માટે વિડીયોને અંત સુધી નિહાળો, જેથી આપનું આ કન્ફ્યુઝન દૂર થઈ જશે. તો ચાલો આપણે વિડીયો તરફ આગળ વધીએ. તો મિત્રો, સૌ પ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર આવેલ વેબ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે. મારા મોબાઈલમાં અહીંયા ગૂગલ ક્રોમ વેબ બ્રાઉઝર છે, એને હું ઓપન કરીશ. ઓપન કર્યા પછી ઉપર સર્ચ એમાં જઈને તમારે લખવાનું રહેશે પરિવહન, પરિવહન, એને હું સર્ચ કરીશ. તમે જ્યારે સર્ચ કરશો ત્યારે આ રીતનું પેજ ઓપન થશે. ઓપન થયા પછી આપ જોઈ શકો છો સૌથી ઉપર લખેલું છે પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન, એના પર ક્લિક કરવાનું રહેશે. તમે જ્યારે ક્લિક કરશો ત્યારે તેની વેબસાઇટ ઓપન થશે. હવે આપ જોઈ શકો છો કે આ જે પેજ ઓપન થયેલું છે, તો આપ જો મોબાઈલમાં કરતા હશો તો મોબાઈલ વ્યૂ બતાવશે. એને આપણે ડેસ્કટોપ વ્યૂમાં કન્વર્ટ કરીશું. મતલબ કે જે રીતે લેપટોપ કે કમ્પ્યુટરમાં બતાવે એ રીતે કઈ રીતે બતાવે એના માટેનો ઓપ્શન સિલેક્ટ કરીશું. તો એના માટે સૌ પ્રથમ તમારે અહીંયા જમણી બાજુમાં ત્રણ ડોટ્સ આપેલા છે, એના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આપ એને સ્ક્રોલ કરીને નીચે ડેસ્કટોપ સાઇટ એવું લખેલું છે એના પર સિલેક્ટ કરીશું. હવે આપણી આ સ્ક્રીન જે કમ્પ્યુટરમાં જે રીતે સ્ક્રીન બતાવે છે એ રીતની સ્ક્રીનમાં કન્વર્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આગળ વધીશું. તો અહીંયા આપ જોઈ શકો છો કે ઉપર એક ઓપ્શન આપેલો છે ઓનલાઈન સર્વિસીસ, એના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી એના અલગ અલગ ઓપ્શન ઓપન થશે. એમાં ત્રીજા નંબરનું ઓપ્શન છે ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડ સર્વિસીસ, એના પર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જે પેજ ઓપન થશે એમાં અહીંયા આપ નીચે જોઈ શકો છો સિલેક્ટ સ્ટેટ નેમ, તો ત્યાં તમારું જે પણ સ્ટેટ લાગતું હોય એને સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આપણું સ્ટેટ છે ગુજરાત, એને આપણે સિલેક્ટ કરીશું. એના પછી જે પેજ ઓપન થશે એમાં આપ ઉપર જોઈ શકો છો કે લર્નર લાઇસન્સ એનું ઓપ્શન બતાવે છે, એના પર ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી અલગ અલગ ઓપ્શન ઓપન થશે. એમાં સૌથી નીચે જે ઓપ્શન છે એના ઉપર એક જોઈ શકો છો કે મોક ટેસ્ટ ફોર એલએલ, એના પર ક્લિક કરશું.
મિત્રો, આ રીતનું પેજ ઓપન થશે જેમાં તમારે તમારી વિગત ભરવાની રહેશે. અહીંયા આપ જોઈ શકો છો કે સૌપ્રથમ ઓપ્શન છે એપ્લિકન્ટ નેમ, જ્યાં તમારે તમારું નામ લખવાનું રહેશે. અહીંયા મેં લખેલું છે શિવાંગ. એના પછી ડેટ ઓફ બર્થ, જ્યાં જન્મ તારીખ લખવાની. પછી લેંગ્વેજ, એમાં તમારી ભાષા સિલેક્ટ કરવાની રહેશે. અને લાસ્ટ ઓપ્શન છે સિલેક્ટ સ્ટેટ, જ્યાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી બે ઓપ્શન છે કે એક્ઝામ વિધાઉટ ઓડિયો અને એક્ઝામ વિથ ઓડિયો, મતલબ કે તમે અવાજ સાથે કે અવાજ વિના, બેમાંથી જે પણ ઓપ્શન સિલેક્ટ કરવા માંગતા હોય તે કરી શકો છો. અહીંયા આપણે એક્ઝામ વિધાઉટ ઓડિયો સિલેક્ટ કર્યું છે. એના પછી સાઇન ઇન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તમે જ્યારે સાઇન ઇન ઓપ્શન પર ક્લિક કરશો ત્યારે ટેસ્ટ ઓપન થશે અને આ ટેસ્ટ વિશેની કેટલીક સૂચનાઓ તમને જણાવી દઉં છું કે ટેસ્ટમાં ટોટલ દસ પ્રશ્નો રહેશે, જેના માટેનો સમય રહેશે ત્રીસ સેકન્ડ, જે આપ નીચે જોઈ શકો છો બ્લેક કલરમાં બતાવશે. જે પણ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો હોય છે તે સિલેક્ટ કરીને પછી સબમિટ કરવાનું રહેશે. ટોટલ દસ પ્રશ્નોના જવાબ આપ્યા પછી તમે કેટલા જવાબ સાચા આપ્યા છે એ જાણી શકો છો અને ખોટા જવાબ વિશે જાણવું હોય તો પણ તમે નીચે જાણી શકો છો. બીજું, જ્યારે તમે આરટીઓ કચેરી ખાતે ટેસ્ટ આપવા માટે જશો ત્યાં તમારે કુલ પંદર પ્રશ્નો હશે, જેમાંથી તમારે અગિયાર પ્રશ્નોના સાચા જવાબ આપવાના રહેશે. એના માટેની સિસ્ટમ અહીંયા તમે જે રીતે ટેસ્ટ આપો છો એ રીતની જ રહેશે. તો હવે આપણે આગળ વધીશું અને ટેસ્ટ આપીશું. તો હું સાઇન ઇન ઓપ્શન પર ક્લિક કરીશ. સાઇન ઇન, આપણો ટેસ્ટ ઓપન થઈ ગયેલો છે. આપ જોઈ શકો છો કે ઉપર પ્રશ્ન છે, એના માટેના ત્રણ ઓપ્શન છે અને નીચે સબમિટનું ઓપ્શન છે, જ્યાં તમારે સબમિટ કરવાનું રહેશે. પ્રશ્ન એક આપણે હું સિલેક્ટ કરું છું ત્રણ નંબર અને સબમિટ આપું છું. તો સાચો જવાબ હશે તો ગ્રીન કલરમાં બતાવશે અને જો ખોટો જવાબ સિલેક્ટ કરશો, અહીંયા આપણે ખોટો જવાબ સિલેક્ટ કરીને જોઈ લઈશું. અહીંયા હું ખોટો જવાબ સિલેક્ટ કરું છું અને પછી હું સબમિટ આપું છું, તો ખોટો જવાબ હશે તો રેડ કલરમાં બતાવશે. ફરી એકવાર ખોટો જવાબ આપું છું, બરાબર, એક નંબર સિલેક્ટ કરીને હું સબમિટ કરીશ તો ખોટા જવાબમાં રેડ કલર બતાવશે. આ રીતે તમારે તમારો સંપૂર્ણ ટેસ્ટ આપવાનો રહેશે. આપણે ટેસ્ટ પૂર્ણ કરીશું અહીંયા. તો મિત્રો, અહીંયા મેં દસ પ્રશ્નોના જવાબ આપી દીધેલા છે. આપ જોઈ શકો છો સૌથી ઉપર લખેલું છે કે આઠ સ્કોર આઠ, બરાબર, દસમાંથી આઠ ગુણ મેળવેલા છે. અને નીચે એક ઓપ્શન છે કે ભાઈ પસંદ કરેલા જવાબ અને સાચો જવાબ. જો તમે જાણવા માંગતા હોય કે તમારે કયા કયા પ્રશ્નોના જવાબ ખોટા છે તો અહીંયા નેક્સ્ટ નેક્સ્ટ કરીને આપ જોઈ શકો છો. માનો કે પ્રથમ પ્રશ્ન, તો જવાબ પણ ત્રણ નંબર હતો અને પસંદ કરેલો ત્રણ નંબર, મતલબ કે સાચો છે. પછી બે નંબરમાં આપ જોઈ શકો છો ખોટો જવાબ આપણે સિલેક્ટ કરેલો છે. આપણે પ્રથમ એક નંબરનો સિલેક્ટ કરેલો પસંદ કરેલો એક નંબરનો છે, જ્યારે સાચો જવાબ બે નંબર છે. તો આ રીતે આપ એક પછી એક જોઈ શકો છો. અને જો આ દસ પ્રશ્નોનો ટેસ્ટ આપ્યા પછી ફરી એકવાર જો આપ પ્રેક્ટિસ કરવા માગતા હોય તો આ પ્રોસેસ કરીને ફરીથી પણ પ્રેક્ટિસ કરી શકો છો, જેથી આપને આરટીઓ કચેરી ખાતે ટેસ્ટ આપવા જાઓ ત્યારે કોઈ અગવડ ના પડે. આશા રાખું છું કે આ વિડીયો આપણને ગમ્યો હશે અને ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની નોલેજ આધારિત માહિતી, શૈક્ષણિક માહિતી, સરકારી નોકરી તેમજ ભરતી વિશેની માહિતી જો આપ મેળવવા માગતા હો તો મારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ અને આપના મિત્રો જોડે શેર કરજો. Thank you.